અમારી માટે એક ન્યૂઝ સારા છે. તમારું નામ શું છે બેન?
સંગીતાબેન.
સંગીતાબેન કીર્તિભાઈ નકુમા ટેક્સ, બરાબર?
હમ.
ક્યાંથી આવો છો?
હા, સુરેન્દ્રનગરથી.
તાલુકો કયો લાગુ પડે?
વઢવાણ.
ગામ?
ગામ ગુજરવદી.
લગ્ન કેટલા વર્ષ થયેલા?
4.5 વર્ષ.
4.5 વર્ષ. કેટલા ડૉક્ટર બતાવ્યું?
4.
શું કહેતા બધા?
બધા એ બીજ બનતા હતા પણ સારા નહોતા બનતા.
સારા નહોતો બનતા. તમારે કેટલા વિઝિટ છે?
પેલી જ તે.
આમ બીજી વિઝિટ ને?
પેલી જ આમ બીજી.
આમ બીજી પેલી વખત.
તમે બંને પટ્ટી પોઝિટિવ કેમ લે? મતલબ બંને પટ્ટીની તપાસ કેમ કરી?
પેલા 4 દિવસ તે કર્યું હતું પણ આછું આવ્યું
આછું દેખાડ્યું.
આછું દેખાતું.
રીસ.
પછી સાતમા દિવસે થયું.
પછી સાતમો દિવસ કર્યું. જો આજે તમે બતાવવા આવ્યો છો ને, સોનોગ્રાફીમાં બચ્ચું આવી ગયું છે, જી સેક પ્લસ ફીટલ પોલ છે, બરાબર?
હમ. હમ.
જો તમારી જેવા ને સુરેન્દ્રનગરથી આમ તો ધક્કા દૂર પડી જાય
હમ.
હા સાહેબ.
બહુ દૂર.
કા? રિઝલ્ટ મળ્યું કીર્તિભાઈ, તો બીજાનું છે આપશો કે?
હા, હા, સાહેબનું કામ સારું છે કે અહીંયા જાવ એમ.
હા.
પણ તમે બીજું વ્યસન હતું એ બધું બંધ કર્યું હતું ને પેલા, તો
હા.
હા સાહેબ, બંધ કર્યું.
ફાયદો થયો ને?
હા.
હા, તો જ થયો.
કે સાહેબ દવા આપી દે તો ફાયદો નથી થતો એવું નથી.
હમ.
તમારે બી સામે અમુક સમય પાલન કરવું પડે. તમને જે નાની નાની વસ્તુ કીધી પાલન કરી હતી?
હા, બે કરી હતી ને
બધી પાલન કરે.
બસ,
તમે ખાવાનું કીધું હતું અને મેં તે માવાનું કીધું, બે બંધ કરી દીધું.
હા, બસ બસ. જો આવું તમે પાલન કરતા હોય ને તો ભગવાન રિઝલ્ટ આપતો હોય છે. અમે ખાલી દવા આપતા હોય છે, બરાબર?
હમ.
જો તમારી જેવાને રિઝલ્ટ મળ્યું તો બીજાને મોકલશો ને?
હા, મોકલશું.
હા.
અને બીજું એ કે કીર્તિભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કઈ વાંધો.
કંઈ વાંધો નહીં.
ઓકે, સરસ.